વિશ્વ હાયપરટેન્શન દિવસ નિમિત્તે લોકોને આ અંગે માહિતગાર કરવામાં આવ્યા.
ટિલવાણી, ભુજ જીકે જનરલ હોસ્પિટલ અને ગુજરાત અદાણી મેડિકલ કોલેજમાં માનસિક રોગના પ્રોફેસર અને વડા છું. અને આજે વિશ્વ હાઇપરટેન્શન એટલે કે બ્લડ પ્રેશર વધુ હોય એનો માર્ગદર્શન અને એનું વધારે લોકોમાં માહિતી ફેલાય એના માટેનો દિવસ છે. તો આપે જેમ પૂછ્યું તો એનું આજની સમાજમાં શું પરિસ્થિતિને શું મહત્ત્વ છે, તો હવે એવું જોવા મળ્યું છે કે જે બ્લડ પ્રેશરની બીમારી જે ચાલીસ પચાસ વર્ષ પછી જે થતી હતી, હવે પચીસ ત્રીસ વર્ષ, વીસ વર્ષે પણ થતી હોય છે. એના ખાસ તો મુખ્ય ઘણા બધા કારણો છે. પહેલાં મોટામાં મોટું કારણ છે કે એક્ટિવિટી એટલે કે કાર્યશીલતા, એટલે કે વ્યક્તિ ફરતો રહેતો હોય, જે એ રમત રમતો હોય, એ એમાં ઘટાડો ઘણું બધું થયો છે. એનું એક મુખ્ય કારણ મોબાઈલ છે. પછી બીજું એ છે કે મોબાઈલ ઉપર રોક કેમ નથી? તો માતા પિતા અને વાલીઓ પોતે મોબાઈલનો વધારે ઉપયોગ કરતા હોય તો એને જોઈને બાળકો પણ મોબાઈલનો વધારે ઉપયોગ કરશે. તો આપણે કેવું છે કે જે આપણા જે વસ્તુમાં આપણે માસ્ટરી હોય, આપણે કામ ના કરતા હોઈએ, એ કામ આપણે બીજાને કહીએ તો એનું અસર પડે. માતા પિતા જો પોતે મોબાઈલ વધારે જોતા હોય તો બાળકોને એમ કહે કે મોબાઈલ તું ના જોઈશ, તો એનું અસર ઓછી પડશે. ફક્ત મોબાઈલ નહીં પણ આજના જે પેઢી છે એ લોકોનું ખાણીપીણી જે છે, બહારનું ખાવાનું છે, વેસ્ટર્ન ટાઈપનું જે પીઝા કલ્ચર છે અને પંજાબી, જે ખરેખર પંજાબી નથી પણ મસાલાથી અને ક્રીમથી ભરેલી શાકભાજીવાળું જે વાનગીઓ છે એની સેવન કરવાનું અને બહારનું વધારે જમવાનું રાખવાનું, આ બધાથી બ્લડ પ્રેશરમાં કેવી રીતે વધારો થાય છે? તો પહેલાં તો કોલેસ્ટ્રોલ એટલે કે લોહીમાં તેલનું પ્રમાણ વધે છે. પછી એના કારણે લોહીને આખા શરીરમાં ફરવામાં તકલીફ થાય છે ને એના કારણે પછી ને એના કારણે પછી બ્લડ પ્રેશર એટલે વધે છે કે હૃદય પર વધારે લોડ પડી રહ્યો છે. એટલે આપણે વાત મુદ્દાની એ છે કે આપણા જે ટેવો છે એને જો સુધારીએ તો આપણા બ્લડ પ્રેશરના રોગોને આપણે દૂર રાખી શકીએ. તો એના માટે શું જરૂરી છે કે કોઈ પણ વસ્તુ કે ટેવ કે કાર્ય છે એમાં વિધિન નોર્મલ લિમિટ, નોર્માલિટી એટલે કે લિમિટમાં કરવું જોઈએ. મોબાઈલ જોવું હોય તો પણ બધા માટે આ નિયમ લાગુ પડે છે, બાળકો માટે ખાલી નહીં. એનો સમયગાળો આપણે બાંધી લેવો જોઈએ. પછી ખાવા પીવામાં આપણે અઠવાડિયામાં એક દિવસ રાખવું જોઈએ, પંદર દિવસે એક વખત રાખવું જોઈએ. ને આપણે મનમાં જે આમ થતું હોય કે ના, આજે જમી લેવું છે, એ વૃત્તિને આપણે કંટ્રોલમાં લાવવા માટે આપણે પ્રયાસો કરવા જોઈએ. અને આપણે શારીરિક શ્રમ જે છે એ બને એટલું જેટલું વધારશું એટલું બ્લડ પ્રેશર ઓછું રહેશે અને તેમજ શરીરમાં સારા કેમિકલ ઉત્પન્ન થશે મગજમાં અને માનસિક તાણ પણ ઓછું થશે, બ્લડ પ્રેશર પણ ઓછું થશે, શરીરનો દુખાવો પણ જો હશે તો એ મટી જશે. આજનો દિવસ એટલા માટે મહત્ત્વનો છે કે આ દિવસે આપણે લોકો જાગૃતિના કાર્યક્રમો કરી શકીએ છીએ. દાખલા તરીકે રેલી રેલી સાથે પોસ્ટર આપણે પ્રદર્શન કરી શકીએ છીએ, પછી રેડિયો પર ટોક આપી શકીએ છીએ, પછી આપણે મોટી મોટી હોર્ડિંગ સાથે લોકોને જાગૃતિ આપી શકીએ છીએ. પછી એમ જ આપણે અમારી હોસ્પિટલમાં ઓપીડીમાં આવતા લોકોને માહિતગાર કરી શકીએ છીએ કે બ્લડ પ્રેશર થવાના કયા કયા કારણો છે.